જગતમાં દેખે તો કળિયુગનો રાજા મારી મેલડી માયા દુનિયામાં રાજા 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 બનાવે બનાવે મેલડી. હવે જે ચોટીલા હાલી જાય છે, સંઘ નીકળે છે. હા ભલે, હા ભલે, એકલી મારી મેલડી હા ભલે. મારે વિપુલભાઈ ભટ્ટી, અમારે મારા અને ભાઈ નીલેશભાઈના મિત્રો, બે ભાઈને 500 એક એક રૂપિયો પહેરામણી કરે મારી દાદા ગગજીની મેલડીના નામ પાસે બધું પાદરમાં બેઠી. ધન્યવાદ. અને સાહેબ, એ દુનિયાની મારી પાસે કાયમીના માટે બોલી છે ભાઈ કે મારી મેલડી વાળા હોય કોઈ દી મોડા ન હોય, મોડા હોય મારી જોગ માયા મેલડી વાળા ન હોય બાપ. અને જગતમાં ચોકની મારી પાસે કદાચ મારી મેલડી એટલું બોલે કે મારા નામ પાસે દુનિયાની મારી પાસે રેઠા વ્યા જાવ, મારી મેલડીના નામ પાસે દુનિયામાં રેઠા વ્યા જાવ. અને જો કડવો કાંટો વાગવા દે ને તેથી તો ભલા મને મારી ખાલા કરડિયાની કાળી નાગણી મેલડી નો હોય, મેલડી નો હોય, નાગણી મેલડી નો હોય. મારી તારી બીજાની માલિકા કોઈ કોઈના તકલાટ પડે એ આહુડાઈ તકલાટને વેડાવા દેતી નહીં, દેતી નહીં, દેતી નહીં. મારી મારી બીજામાં આવી કોઈ દુખિયા ગણ ટકોરા કરે, ટકોરાના હિસાબ દેવા આવજે, આવજે. મારી રાત મારાની દિવાયું કહેવાય મારી મેલડી, મેલડી, મેલડી. કે ધરતી માતા છો ભાઈ, દુનિયામાં રીજે ને તો મારી મેલડી જગતના ચોકની મારી પર રાજા બનાવીને દેખાવે, પણ એની વાતો ભૂલાઈ જાય, એના કેડા સુકાઈ જાય. અને જેથી હું પણ પાવર આવી જાય, હવે મારી મેલડી નહીં, મેં કાંઈક કરી બતાવ્યું, તેથી પાછી મારી મેલડી બોલે હો ભાઈ.
હાથમાં વાટકો લઈ અને ભીખ મગાવે ઓલા ભિખારી ગોળે ઈ મારી ના. જોજો, આઈ મારી વસતી મારી મેલડીના કયામાં ઊભા લીધો, મારા દાંત ખાતા નહીં, ખાતા નહીં, ખાતા નહીં, ખાતા નહીં. મારી મેલડીના કયામાં ઊભા રહી જાવ, રહી જાવ. આઈ દુનિયામાં રાજા રાજા બનાવી રખડાવે નહીં કે પણ મેલડી દેવી ને કોરબાને. અમારે હિન્દુ યુવા સંગઠન ભારત ભાવનગર તથા હેપી ડીજે ભાઈ લાલભાઈ તેમજ જેડી પટેલ મૂળધરાઈ ધન્યવાદ. એમના તરફથી અહીંયા 1001 રૂપિયા આપી અને ભગવતી જોગમાં માતાજી મેલડી માને અને રામદેવપીર મહારાજના સાનિધ્ય મારી બાપા ધન્યવાદ, ધન્યવાદ. મારી તને કોણ બનાવે? અરે વિજયભાઈ ગોલાણીયા, મારી ખેતર ખાટલીની મારી પાસે બેઠેલી મારી ભોજાણીની મેલડી માના નામમાં થાય 1101 રૂપિયા આપી અને ભગવતી જોગમાં ભોજાણીની મેલડીનો ધામ. ધન્યવાદ, ધન્યવાદ. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારો વડવો વયો ગયો એ ગરીબ, પણ મારા આ વડવાએ બિહારી મારી તારી નાગની મેલડી, તું ગરીબ નહીં. એ દુનિયાની મારીમાં મેલડી મેલડી છે. જગતમાં હે મેલડી છે, હું મેલડીની તાકાત શું છે? એ દુનિયામાં જેને મેલડી મળી હોય એને ખબર હોય કે દુનિયામાં મેલડી શું કરી છે, મેલડીની તાકાત શું છે. એ જેને મેલડી મળી હોય એને ખબર હોય કે મેલડીની તાકાત શું છે, મેલડી કરી શું છે. અને એક જેને મેલડી અડી હોય એને ખબર હોય કે દુનિયાની માલિકા મેલડી કરી શું છે. ભાઈ, જગતમાં છે દુનિયાના ખાડા હોય, જગતના ખાડા હોય, મારી તમારી જેવા માણાના શાળા હોય, પણ મારા ગામડીએ મારી મેલડીનો શાળા ન હોય હો. મેલડીનો શાળો થઈ જાય, મેલડીનો શાળો થઈ જાય તો દુનિયાનો મારેલો માર ઉડાય, જગતનો મારેલો માર ઉડાય, માણાનો મારેલો માર ઉડાય, પણ વગર લાકડીના માર મારવા બે હું, માર મારવા બે હું અને મારા ગાંડિયા તારી મોજર બેઠી વહી જાય, જો મારો મારેલો માર ઉડાય ને તો ખાલા કરડીએ મને મેલડીનો ખોટ બેહે, મને મેલડીનો ખોટ બેહે, મને મેલડીનો ખોટ બેહે.
100 રૂપિયા મારી કપૂર દાદાની મેલડી માના નામમાં છે. બીજા 100 રૂપિયા મારી કપૂર દાદાની મેલડી ભરોસે.